ઓમ શ્રી ગણેશાય નમઃ. જય ભોળાનાથ. એ માથા પરથી ગંગા વહેને ગળામાં કાળા નાગ રે, સંગ મેં માતા પાર્વતી બેઠા, શોભા તણો નહીં પાર રે, શોભા તણો નહીં પાર રે. આવ્યા શ્રાવણના ચાર સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યા શ્રાવણના ચાર સોમવાર, ભજન મારે કરવા છે.
આવ્યા શ્રાવણના ચાર સોમવાર, ભજન મારે કરવું છે.
આવ્યા શ્રાવણના ચાર સોમવાર, ભજન મારે કરવું છે.
મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
મેં તો કીધી ના ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.
પહેલું ભજન મેં તો કૈલાસમાં કીધું.
પહેલું ભજન મેં તો કૈલાસમાં કીધું.
શંકર પાર્વતીનું નામ જ લીધું.
શંકર પાર્વતીનું નામ જ લીધું.
હારે મારો થઈ જાશે બેડો પાર, ભજન મારે કરવું છે.
મારો થઈ જશે બેડો પાર, ભજન મારે કરવું છે.
બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું.
બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું.
શિવ શક્તિનું નામ જ લીધું.
શિવ શક્તિનું નામ જ લીધું.
હારે મારા જીવનનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
મારા જીવનનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
ત્રીજું ભજન મેં તો બનારસમાં કીધું.
ત્રીજું ભજન મેં તો બનારસમાં કીધું.
કાશી વિશ્વનાથનું નામ જ લીધું.
કાશી વિશ્વનાથનું નામ જ લીધું.
હારે મારા પાપોનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
મારા પાપોનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે.
ચોથું ભજન મેં તો કેદારનાથમાં કીધું.
ચોથું ભજન મેં તો કેદારનાથમાં કીધું.
દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ જ લીધું.
દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ જ લીધું.
હારે મારા આત્માનો કરવા ઉદ્ધાર ભજન મારે કરવું છે.
મારા આત્માનો કરવા ઉદ્ધાર ભજન મારે કરવું છે.
ચાર ચાર સોમવારની ભક્તિ મેં કીધી.
ચાર ચાર સોમવારની ભક્તિ મેં કીધી.
ભોળા મહાદેવની ભક્તિ મેં કીધી.
ભોળા મહાદેવની ભક્તિ મેં કીધી.
હારે એવા મહાદેવને ભજો દિન રાત ભજન મારે કરવું છે.
એવા મહાદેવને ભજો દિન રાત ભજન મારે કરવું છે.
આવ્યા શ્રાવણના ચાર સોમવાર ભજન મારે કરવું છે. મેં તો કીધી ના
ભક્તિ લગાર ભજન મારે કરવું છે.
જય ભોળાનાથ.